જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનું હું આવી ગયો છે વચમાં વાત લઈને. વાત કઈ પ્રકારની કરીને વિડીયોની પૂરી માત્ર ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખતા રહેજો મારા ભાઈઓ. હમણે આજકાલ આદિવાસી સમાજ આપણા ભાઈઓ આદિવાસી હોય અને આદિવાસીને ગાર્યો બોલે તો મારા ભાઈઓ, તમે ફેમસ થવાની ચક્કરમાં મતી આ હેલી કરો આવું બધું. ફેમસ થવાની ચક્કરમાં આપણા આદિવાસી સમાજના આદિવાસીને નત ગાર્યો બોલો. કેમ આવું કરો છો તમે? તમારાથી થાય એવું કરો, ખબર? થાય એવું તમારાથી કરો, પણ જે આદિવાસી સમાજને, આદિવાસી સમાજનો એક વ્યક્તિ આદિવાસી સમાજના વ્યક્તિને ખરાબ બોલે તો કોઈ સહન બી નહીં કરે. સોશિયલ મીડિયામાં તમે ફેમસ થવાની ચક્કરમાં ખોટું નામ બદનામ મત કરો તમારું બી. અને કંઈક ઢંગથી વિડીયો બનાવો અને જે વ્યક્તિ સમાજ હારું કામ કરતો હોય તો સમાજ હારું એક બે કોઈ બી શબ્દો કદાચ ગલત બોલી જાય તો તમે એની વાહે પેસલ પડી જાવ છે. અને જે પેલા આદિવાસી સમાજને ખરાબ બોલી રહ્યા છે, એની વાહે પડો ને તમે, હે? એની વાહે પડો ને. જે આદિવાસી સમાજની મા બહેન ગાળીઓ બોલી રહ્યા, ગાલો ગલોચ કરી રહ્યા છે, એની વાહે તમે પડો ને. જે સમજાવે છે લોકોને, એ તમને ગમતું નથી, તે પછી તમને કઈનું ગમે? એ પછી તમને કઈનું ગમે એમ મારે કેવું છે. જે સમજાવે છે, નોલેજ આલે છે, આદિવાસી સમાજને એટલે કામ કરે છે, કામ એવું નથી કરતા કે કામ એવું કરાવવાને પૈસા ટકા આલી રહ્યા, એવું નથી કહેતા. હું બી એવું નથી કહેતો, પણ જે આદિવાસી સમાજ ઉપર અગાડી ઊભો રહે ને, એવું કામ કરતા હોય ને, જાગૃત કરે છે, એવું કામ કરતા હોય ને, તો એની હાથે રહો. અને એવું કામ કરે છે તો એની હાથે રહીને તમે બી જાગૃત કરો લોકોને. એવું હું કહું છે. કોઈને એમ નથી કહેતો કે તમે રૂપિયા આલી દો તમારા ઘેરના, એ બી એક ગલત કહેવાય. હા, રૂપિયા અગર આલી રહ્યા છે, કામ કરી રહ્યા છે, પણ એ બી વ્યાજવા આલી રહ્યા છે. કોઈ વ્યાજ લેતું નથી એવું નથી કહેતો હું. એ બી તમે બી આલતા હે ને, એ બી રૂપિયા વ્યાજવા તમે આલી રહ્યા અને તમે બી પૈસામાંથી પૈસો કમાઈ રહ્યા છે, બરાબર? તો આ વિડીયો પાંચ જણાને શેર કરજો. આવનારા સમયમાં 50,000 જણા સમજે. જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી જય જોહાર.